મોટા શહેરોમાં ઝાકમઝોળ ઊભી કરી અને રાજ્ય સરકાર છેવાડાના માનવી સુધી વિકાસ પહોંચ્યો હોવાના દાવા કરે છે, પરંતુ ગતિશીલ ગુજરાતના એક ગામમાં હજુ સુધી પાકો રસ્તો પણ નથી બન્યો. છોટાઉદેપુર જિલ્લાના બીલવાટના ગ્રામજનો સમસ્યાથી ત્રસ્ત છે, પીડાઈ રહ્યા છે, ત્યારે અધિકારીઓ ગામમાં ડોકાતા પણ નથી તેવો આક્ષેપ છે.
આ છે છોટાઉદેપુર તાલુકાનું છેવાડાનું બિલવાટ ગામ. દેશને આઝાદી મળ્યાને દાયકાઓ વીતી ગયા, રાજ્યમાં અનેક સરકારો બદલાઈ ગઈ, પરંતુ વિકાસના પોકળ દાવાની વચ્ચે હજી સુધી આ ગામમાં કાચો રસ્તો છે, જેના કારણે ગામમાં એકસો આઠ જેવી ઇમરજન્સી સર્વિસ આવતી પણ નથી. ચોમાસાના ચાર મહિનામાં ગ્રામજનોને પગપાળા ચાલી અને જવું પડે છે. આ ઉપરાંત પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બિલવાટ ગામ ગુજરાત બોર્ડરનું છેવાડાનું ગામ છે. અહીંથી માત્ર બે કિલોમીટર દૂર મધ્યપ્રદેશની બોર્ડર આવેલી છે. સો જેટલા ઘર ધરાવતા આ ગામમાં આશરે એક હજારની વસ્તી છે, પરંતુ છેવાડાનું ગામ હોવાથી ગામની સમસ્યા પર તંત્ર કોઈ જ ધ્યાન આપી રહ્યું નથી. નેતાઓ ચૂંટણી સમયે મત માંગવા તો આવે છે, પરંતુ ત્યાર પછી નેતાઓ હોય કે અધિકારીઓ, કોઈ પણ ડોકાચ્યું પણ કરવા તૈયાર નથી. ત્યારે ગામના લોકોએ સરકાર સુધી પોતાનો અવાજ પહોંચાડવા માટે ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા.
ત્યાં પંદરસોથી બે હજાર લોકો અહીંયા અવર જવર કરતા હોય છે. ખાસ કરીને વરસાદની સિઝનમાં, વરસાદની મોસમમાં અહીંયા એકસો આઠ કે અન્ય કોઈ સાધન આવી શકતા નથી. એટલા માટે અહીંયાના જે લોકો છે એ પીડિત પરિસ્થિતિ હોય કે કોઈ પણ માણસ અહીંયાથી ભણવાવાળા સ્કૂલમાં બાળક જતા એ બાળકો માટે પણ અવર જવર કરવા માટે પણ ઘણી મુશ્કેલીઓ વેઠવી પડતી હોય.
અમારે રસ્તાની કાર્યવાહી કરે તો સારું. અમારે દુખાવો થાય, તકલીફ થાય, અમારે મહિલા હોય એને ઉચકી લઈ જવું પડે. રસ્તો નહીં સારો હોય એટલે અમારે જોડી કરી લઈ જવું પડે, સિકલ સેલવાળાને ઉચકી લઈ જવું પડે. તો અમારે રસ્તો જરૂરથી જુએ ને જુએ.
બિલવાટ ગામથી મુખ્ય રસ્તા સુધી જવા માટે બે કિલોમીટરનો કાચો માર્ગ વર્ષોથી કાચો છે. ચોમાસામાં ચાર મહિના આ બે કિલોમીટરના કાચા રસ્તા પર પગપાળા પણ ચાલી અને જઈ શકાતું નથી. ત્યારે કોઈ બીમાર પડે ત્યારે તેને જોડીમાં નાખી મુખ્ય રસ્તા સુધી લઈ જવા પડે છે. જિલ્લાની મુખ્ય કચેરીમાં બેસતા અધિકારીઓ આદિવાસી સમાજના લોકોની ચિંતા ન હોય તે રીતના આ ગામની મુલાકાત પણ લેતા નથી.
સરકાર મોટા મોટા વાયદા કરે છે કે અમે આ વિકાસ કર્યો, તે વિકાસ કર્યો, વાઇબ્રેન્ટ ગુજરાત, જી ટ્વેન્ટી એવા અનેક અનેક પ્રોગ્રામો, ફંક્શનો કરે છે, પરંતુ અમારા અંતરિયાળ છેવાડાના વિસ્તારમાં રસ્તો નથી બનાવી શકતી. તમે અહીંયા અંતરિયાળ વિસ્તારમાં આવીને તમે જુઓ તો ખબર પડે કે અહીંયા કેટલી પરિસ્થિતિ ગંભીર છે.
આમાં રસ્તો હોય તો સ્કૂલે છોકરા સરખી રીતે જાય ને. મારા ગામમાં ગામમાં સ્કૂલ છે અમારી, પણ અંદર આની અંદર રસ્તો નહીં તો ગામમાં સ્કૂલે કઈ રીતે જાય?
એટલે અમારે સ્કૂલમાં આશ્રમ શાળામાં અમારા ગામમાં મૂકવું પડે છે. અમારા ગામમાં જ ગામમાં જ સ્કૂલ છે. ચોમાસાની અંદર તમારે બહુ તકલીફ છે. એક એમ્બ્યુલન્સ તો નહીં જતી, બિલકુલ નહીં જતી. અમારે આવતી ને હવે રસ્તો હોય તો આવે ને.
છોટાઉદેપુર જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા છોટાઉદેપુર જિલ્લામાં વિકાસના કામો કરવા માટે બસો કરોડના કામો મંજૂર કરવામાં આવ્યા છે, ત્યારે આ ગામને એક પણ રૂપિયાની ગ્રાન્ટ ફાળવી નથી. ત્યારે ગ્રામજનોએ ચીમકી આપી છે, જો અમને રસ્તો નહીં મળે તો જિલ્લા મથકની કચેરીનો ઘેરાવ કરીશું. આદિવાસી સમાજના લોકોને તંત્ર જાણે હેરાન કરવા માંગતું હોય તેવું લાગી રહ્યું છે. આવી સ્થિતિમાં જીવતા આદિવાસી સમાજના લોકોની વાહરે શું તંત્ર આવશે? રફીક ડણીવાલા, GSTV, છોટાઉદેપુર.